આ સ્પેશિયલ વીટાઈ નાખાય ઓલે એમની પાસે.
અય ભાવ તે લાઈવ કેમ અમે જીમ ચાલુ છું? આવાજ મેં કહી દીધું યાર લાઈવ.
બોડેલા ફોન કરવાનો.
તારા ફોનમાં નહીં આવતું.
તારા ફોનમાં નો આવે. રોબા એમ કઈ તાત્કાલિક આ બધાને એવું થાય, બધા લાઈવ કરતા હોય.
શેહેરનું કા દહીં ક્યાં?
જે ખાસ આવ્યો નહીં યસ તું કે.
હા, આવ્યું આવ્યું.
જે ખાસ આવ્યો નહીં યસ.
કેમ છો તમે બધા? મજામાં જ છો? હું પણ મજામાં જ છું. આપણે જો હવે તાબે અત્યારે પતંગ ઉડાડવી છે.
એ ફેરવો ફેરવો, એ ફેરવો, એ ફેરવો ફેરવો ફેરવો.
કેમ છો તમે બધા? મજામાં જ છો? હું પણ મજામાં જ હવે તાબે અત્યારે પતંગ ઉડાડવી છે.
સીધો કર, આનકો રાખ પવનમાં, પવન બહાર જાય. ચાઇના સીધી જ રહે શું?
કેમ?
બેસ લો.
એ હાલો વીટો ને.
ઓ હસુ, એ હસુ આવી જાય, શું વાર છે? હા, જો આ પતંગ કેવા ઉડે છે.
હા, વીટો.
અચ્છા, ચીતનું કાપ્યું ઇલા?
ઓય કાંઈ કાંઈ નહીં જે ખબર. એટલે દ્રોહી ત્રાહી ત્રાહી આવે સમજ દોઈ.
હાઈ બોટ હું બાત.
ગાયા શું છે પાછું તને હક થાય છે? હે કે હું બીજી હું
હું યાદ કરસ તું પાછો.
તારું જો ને પતંગ.
હારો જ છે.
નામ તો નથી વાલા.
આ મિત્રો, જો એમાં ધાબે પતંગ ઉડાડવી છે.
એય
તમારો ફેવરેટ તહેવાર કયો છે? કોમેન્ટ કરી નાખજો. એ આવડ.
ઈ આવે.
એ આવડ. હા ભાઈ, કે ભાવાએ કરી નાખ્યું છે કોસળો. વાહ.
ચાઇના ના રે, આયના નાયના ગુચલ્યું છે. આ બકરીનો વાળ લાગે.
એ પણ યાસની ભૂલ છે, ઉતારે નહીં મૂલું કરવાનું. તો મિત્રો, જો આપણે અહીંયા જો પતંગ ઉતારે છે, કારણ કે પવન જ એટલો બધો છે ને, પતંગ હરખો કાબુમાં છે.
હાલે
તો આમાં છે ને આમ ઝોલો ડ્રાઈવર હોય ને એનું જ કામ છે.
ઝોલો.
ઝોલો.
ઝોલો યાર.
લાબ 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 લુ ઈ હું ઓય મારા આંગળો કાપી નાખીશ તું.
ઇલા.
યસ, ઇનકો વીટી વીટી
અલ્યા, તું આમ ઉડાઈ નહીં લા. તને કહું ઓય.
ઉતર નાખ, ઉતર નાખ.
આમ.
હા, દેશી થઈ ગયો, એ દેશી થઈ ગયો.
હાલ ભાઈ, દસ્યુ સડી ગયો છે ધાબે.
દેશી થઈ ગયો.
અને અમારા ભાઈ કોકડું વીટે છે. આખી જિંદગી કોકડું જ વીંટવાની રહી છે.
ઘૂંસવાળા થાય નકરા જીવનમાં, ઘૂંસવાળા થાય છે.
ઘૂસવાળા થાય છે.
આમ કોકડામાં ઘૂંસવાળા થાય છે.
કુકડામાં.
કોકડામાં.
ઠીક હે.
તો યસ ભાઈ, સામે કર્યું ઘૂંસણું મોટું જબરદસ્ત, અમારે કાઢવાનું બેઠા બેઠા.
પતંગ ખાઈમાં હારો છે, પણ હું ખાઈ ખબર છે?
નમે છે નકરો આમ.
નકરો એક બાજુ નમે છે.
એટલે તે પતંગ તો નકરો આમ તો.
તમે મિત્રો, અમારે પતંગ લાવી તો બતાડી તો પતંગ તમને બતાડું ડિઝાઇન વાળો.
પતંગ તો બાકા ઝીકી વાળો.
કેટલો કેટલો પવન હશે આમ જોત ખરા, પતંગ હોત ફાટી ગયો. આ
એ ફાટી ગયો.
પતંગ પવન નો ફાટ્યો. જો મિત્રો, તમે ખાલી પતંગ જો તમે હેઠેથી.
એ ફાટી ગયો.
હા, જોત ખરા, નામું નિશાન કાઢ નાખ્યું. આ પતંગ હોય એવું લાગતું જ નહીં છે. આમાં ખંભાઈથી ખંભાઈથી કરે, ખંભાઈથી તો ઓરીને લાગતો જ નહીં છે. આ આમાં શું ઓલા પણ એક ધાબે હજી એક માણસ સડી ગયો છે. કુરેશી નો હાલે તમારા કુરેશી. આ તમારા કુરેશી નો તો આ દઈશું તો ઉપાડ લેશે. આ જો આવડો કાપડિયા ઉપાડ લેશે કુરેશી નું તો.
કોણ?
હા, હવે ભાઈ જોઈ જાઓ, પતંગ અમારો જાય છે લેટેસ્ટ ખેમ.
હા હા.
પાછો હું કેમ નીકળે?
ઓ હોય.
રહેવા દે, એ ઘૂસવાળું થાય નકરા. ઘડી રહેવા દે, દેશી સગાવા દે.
હાલ ભાઈ, આમ તો ઢીલ જાય, તમે ખાલી જો. ઓહો ઓહો,
મેડ ઇન ઇન્ડિયા હો ભાઈ.
બેઠો જાહે પતંગ ગાડી નહીં.
એટલે ઓય, આને તો પતંગ એક નંબર બલુમડી કર્યો પતંગ.
એ જા દે ભાવ.
લવ ને માથે મૂકી દે ને.
ના ના, માથે ઈ છે ને માથે નો
ચાઇના નો માથે મૂકવાનું હોય, ટીકાનું છે, ચાલે નો હાલે તમારું. ઈ તમારું ટીકા લાલ છે ને તો ઉપાડ લઈશ.
કોણ કોણ જોવે?
તારા ત્રણ લાખ, મારા બે લાખ, એમ કેમ?
ઊંચો ફોન છે ને.
લવની બલૂન કાં ગઈ?
ભલું નહીં ગયું.
સારું કર્યું, ક્યારનો પત્તે ઠોકે વશમાં વશમાં. લીલો પોપો લીલો પોપો લીલો પોપો
અજય કેમ થયું લ્યા? એકાદા તો સગાવો.
ઠેરી ગયા.
હું એમાં છે દેખાશે નહીં.
હાલો ભાઈ, જો ઘુમર ઘુમર કોકડું ચાલુ કેટલી નાખ્યું છે. હાલો ભાઈ,
ફૂલથી ગયો
કુરેશી. હેલો, આપડે તો પોન નું ઉછાન પડ્યું છે.
પાકામ પાકા ને કાચામ કાચા.
ઓય જો એક આપણે કાળો પતંગ સગે છે, પછી એક આ સસળિયો સગે છે,
એ બકા સામે જો કાપુ ઈ.
એક જો ઓલા આપણે ધોળો સગે છે. હાલ ઉપાડ લે. કોનું દસ્યુનું? ઓલાનું
એટલે આ પક્કા આમ તો ઓટોમેટિક ફરી ગયું. મેં આવો કેમ અવાજ આવે છે તો?
ક્યાં
આ તો હે?
ને કટ્ટા કરવાના. હેઠે ને હેઠે રાખે લોસ.
એના હારે નો કરતો એલા. દેશુ નું પાલે, દેશુ નું પાલે, દેશુ નું પાલે.
એ ત્યાં ને હેઠે ને હેઠે રાખે હાથે કઈ નહીં કરવાનું. એ ત્યાં ન્યાનો કરું.
હાલ ભાઈ, હવે જો એક પતંગ તમને કાપવા લાયક કટ્ટા બતાડી રહ્યા છીએ મેં. જો આ પીળો પતંગ આપણે કાપવાનો છે.
એટલે આ ધમો તો પણ આંગી ન જાય લે.
એટલે મૂકી હા. ઢીલું તાર રાખ.
કાલે ઘરે કોણ ખાવાનું? હાલો
હવે હસુ જો એટલે તમારે ધાબે જાય હસુ.
આલે.
આ લે વેટી લે આય ઓમનું એટલે જીતનું ઢીલ દે, થોડીક ઢીલ હટ દઈ દે હેઠે ને હેઠે.
લે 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 લે, આંક આંક કરી દે ટાવર બાજુ.
કઈ નાખ, ઊભો કરી નાખજો હો, ખમજે. થોડીક ઢીલ પેલા દઈ દે. એક કાપી નાખ્યું છે આને.
દઈશું દઈશું.
ભાઈ હવે છે ને હેઠે હેઠે થવા દે. જો મિત્રો, આ એક પતંગ છે અને અમારો પતંગ જો આવડો આ છે, હરખો દેખાય છે ને, કારણ કે થોડો પતંગ છે ને આમ બોલો એટલે હરખો. ભાવાનો ચાલે, શું ભાવાનો ચાલે, શું ભાવાનું ચાલે કહી દે, શું કહી દે ભાવા, શું હાલે
હું હાલે આપણે પોટલી હો પોટલી.
આલે.
હજે એમ નામ જ છે પાછા.
નથી ગયું.
હાલે હાલે, હું શું કરું, હું
હા મિત્રો, આ તો છેતરે ગયો છે, એને એમ લાગ્યું કે ઉઈ ગયો, આમ તત્ખરા શરમાઈ ગયો, હાવ હાવ શરમ પટ્ટી થઈ ગઈ સાનું, એમ નામ શરમાઈ ગયો. આને એમ લાગ્યું કે મેં કાપી નાખ્યું છે, પણ એ હવે હાચ જો ઓલા પણ ધાબે ઉડાડે, જો આ ઓલા ઉડાડે ને એમનો પતંગ, આને એમ લાગ્યું કે કપાઈ ગયું, પણ એને સોળો મૂક્યો હતો.
લે લે, હું શું કર, ખાવા જાઉં
હું અહીંયા સાવધાની હેઠે હેઠે ઓલો ઉભા લે, કટ્ટા લાગી જવાય
ઈ નથી ન્યા નથી કરવો.
ખબર છે.
ભાઈ, એમ નામ ઘડીક સાવા દે સાવ.
કર સીધો, કર સીધો, કર સીધો, સીધો કર સીધો.
થાવો પડે.
એમ હોય.
ઓ હવે મિત્રો હેઠે હેઠે જવા જ દીધો શું હારી.
બાપુ એવું તો કર્યો. શું નામ આનું? દસ્યું.
હાલે લે અહીંયા
બે બંધ. લે લે,
લે આટ હું
ભાવ વીટવાનું મન.
હવે અહીંથી જ છે.
મિત્રો જો કટ્ટા આપણે લાગે છે
જાય તો વીતવાનું મારે, ન જાય તો વીતવાનું જ છે મારે.
કઈ નાખ
નીચે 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 નીચે
હોય ગયું,
નીચે ગયું.
હોય ગયો, રાયડું નાખ દે.
ઓહો ઓહો ઓહો.
એટલે આ બકરા બોલાવાના છે એવું.
ઓહે ઓહે, હાલે દઈશું દઈશું દઈશું.
હાલે વીટો વીટો.
હારે દેશું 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 દેશું.
હા દઈશું હા ભાઈ ત્યાં.
કઈ દોરી ઈદ બતાડજે બકા.
હલો ભાઈ, આ કાળું કોકડું છે આપણે. હસુ આમ કાપવાના હોય. હું હસુ?
આમ જ કપાઈ જાય તમારે. ઓહો,
આ દઈશું.
ઈ દેશું ઈ દેશું. હું શું
આ બકા લે ને.
હાલ ગાળો આપું.
ગાવા ગાવા.
હું ઉતારે સમજે.
ઉતાર ખમજી ઉતાર.
તું પેલા ઢીલ દઈ દે થોડી. હું દે ઢીલ દે, ઢીલ દે.
બસ લે, ઉતારો મને.
આમ જો એ હા નીકળી ગયું.
દે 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 દે.
હા ધીમે ધીમે હાલી હસુ ઉતારે. જો મિત્રો અમારા વીટાય તું કેમ બંધ કરી નાખ્યું તે?
ફોન આવ્યો મારે, કપાઈ ગયો ઓટોમેટિક. હા એટલે ડસું ડસું ડસું.
લે ઉતાર તો ખરા, વીટ તો ખરા.
હા હા, ઉતારે તો હું ઉતરું.
એટલે મિત્રો કપાણું નહીં થો પાછું.
આ દર્શન ઢીલ દે.
પતંગ ઉતાર્યું છે, પતંગ તો ઉડે જ છે, પણ આ થોડુંક ઉતાર્યું. હાલે ઉતાર.
ચાઇના ચાઇના મગાવવું છે, બંધ કર્યું પાછું મને.
હા બસ બસ ભાવા. હવે પર વે.
લે લે,
હા તે વયું ચાલ બાબા. હાલે કટ્ટા જોતા. હાલો મિત્રો જો આ કટ્ટા લાગે જો આવડો પતંગ કાપવાનો આપણે નીચે રહ્યો ની. ગલોટ ખવરે, ગલોટ ખવરે. વાહ
કરે કરે કરે.
આલે.
હાલે
ઓ ઓ.
એડો તા અજય, હાય અજય, હાય
દોરી નહોતી બિચારા.
અજય સર હામું નહીં તાકતો. ચાઇના
તો એને ક્યાં ને કા
અને પોલા પરા માં પતંગ કાપ્યો ના.
હમણાં હુસેન તે ઉપાડ લીધો તો હુસેન વાળા કુરેશી વાળા દીહી ગયા.
ઉતાર ઉતાર, હાલે હાલે પકડી.
હાલે પકડ.
લે શું કરવાનું?
પકડવાનું શું કરવાનું?
હા મિત્રો, તો આપણે લાઈવ સ્ટ્રીમને ખતમ કરવી છે. તો બાય બાય, જય હિન્દ, જય ભારત. એક બાર ઓ.